Jetpur Pavi પાસેથી એમ્બ્યુલન્સની આડમાં લઈ જવાતો દારૂ ઝડપી પડતી જેતપુર પાવી પોલીસ. પાવી જેતપુર, તારીખ 28 નવેમ્બર 2025. મધ્યપ્રદેશથી ગુજરાતમાં દારૂ ઘુસાડવા બુટલેગરો દ્વારા રોજે રોજ અવનવા કિમિયા અજમાવવામાં આવી રહ્યા છે, તેવામાં જેતપુર પાવી પોલીસ દ્વારા આજે વધુ એક દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. જેતપુર પાવી પોલીસ સવારે વન કુટીર ત્રણ રસ્તા પર પેટ્રોલિંગમાં સફેદ કલરની મારુતિ વાન એમ્બ્યુલન્સ આવતા, જેને જેતપુર પાવી પોલીસ દ્વારા રોકવામાં આવતા ચાલકે ગાડી ભગાડી ભારજ નદીમાં જનતા ડાયવર્ઝન પર વાહન એમ્બ્યુલન્સ ચાલક એમ્બ્યુલન્સ મૂકી ફરાર થઈ ગયો હતો. પાવીજેતપુર પોલીસે એમ્બ્યુલન્સ વાનનો કબજો લઈ જેમાં ચેકિંગ કરતા ઇંગ્લિશ દારૂ મળી આવ્યો હતો, જેની કુલ કિંમત 2,64,480 અને મારુતિ વાનની કિંમત 2,50,000, કુલ 5,14,480 જેટલો મુદ્દામાલ કબજે કરી જેતપુર પાવી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી. Reporter Farooq Khatri, Jetpur. Reporter Farooq Khatri, Jetpur.
પૂરી કરી નાખી.